વલસાડ શહેરમાં શાંતિમય વાતાવરણમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગૌરી ગણેશ પ્રતિમાનું વાજતે ગાજતે થયું વિસર્જન. વલસાડના ઔરંગા નદી કિનારે પચાસથી વધુ મંડળો દ્વારા કરાયું શ્રીજી પ્રતિમાનું વિસર્જન, જ્યારે વલસાડના તિથલ બીચ ખાતે પણ દસથી વધુ નાની મોટી ગણપતિ પ્રતિમાનું કરાયું વિસર્જન. ચાલુ વર્ષે પણ વલસાડ શહેરમાં શાંતિમય વાતાવરણમાં ગૌરી ગણપતિ દાદાનું વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં અનેક ડીજે સંચાલકો દ્વારા ભક્તિમય ગીતો વગાડી ભક્તિનો સંદેશો આપ્યો હતો. સમગ્ર વિસર્જન યાત્રા રૂટ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને જે માટે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત જિલ્લા પોલીસ ટીમે વિસર્જન યાત્રા રૂટ પર ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો, જેમાં પોલીસ જવાનો સાથે જીઆરડી જવાનો અને ટીઆરબીના જવાનોએ પણ ખૂબ મહેનત કરી હતી.
ભગવાન ગણપતિની ગણેશ ચતુર્થી અને એના દસ દિવસો ચાલી રહ્યા છે. આજે ગણેશ ચતુર્થીમાં જે ગણપતિ સ્થાપના છે એનો છઠ્ઠો દિવસ છે. છઠ્ઠા દિવસે પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે લોકો છ દિવસ સ્થાપના કરે, તમામ લોકો ડીજે સાથે વાજતે ગાજતે ભગવાન ગણપતિની આરાધના અને પૂજા કરતા કરતા વિસર્જન માટે જઈ રહ્યા છે. તમામ પોલીસ ફોર્સ અમારો રોડ ઉપર છે. તમામ લોકોને સગવડ રહે, કોઈને કોઈ પ્રકારની વ્યવસ્થા અવ્યવસ્થા ના થાય એ પ્રકારની તૈયારીઓ કરેલી છે. તમામ જગ્યાએ ઓવારા ઉપર લાઇટિંગની વ્યવસ્થા, ઓવારા ઉપર પાર્કિંગની વ્યવસ્થા, ડીજે માટે પાર્કિંગની વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને પોલીસ ફોર્સ પૂરતો તૈનાત છે.
વલસાડ જિલ્લામાં કેટલા સ્થળો ઉપર અ, વિસર્જન કર્યું?
ટોટલ આખા વલસાડ જિલ્લામાં જે કલેક્ટર કચેરીમાંથી મંજૂરી મળી છે એવા ચૌદસો અઠ્ઠાણું ગણપતિઓની સ્થાપના મંજૂરી દ્વારા થયેલી છે અને અલગ અલગ બાવીસ જેટલા વિસર્જન પ્લેસીસ ઉપર વિસર્જન થઈ રહ્યા છે. ખાસ કરીને જે દમણગંગાનો જે ઓવારો છે, જે વાપી જીઆઈડીસી પોલીસ વિસ્તારનો છે એ, અને જે નંબર વન ઉપર જે છે એ આપણો ઔરંગા નદીનો ઓવારો જે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં છે, ત્યાં મેક્સિમમ ગણપતિ વિસર્જન થઈ રહ્યા છે. છેલ્લા દિવસે પણ તકરીબન પાંચસો જેટલા ગણપતિ વિસર્જન ઔરંગા નદીના ઓવારા પર થવાના છે. માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ ઓવારા ઉપર જે વિસર્જન રિલેટેડ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને કોઈને કંઈ પણ પ્રકારની અગવડ ના થાય એ પ્રકારની વ્યવસ્થાઓ તમામ અ, વિસર્જન પ્લેસીસ પર કરવામાં આવી છે.